સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક આલ્કોહોલિક દર્દીના ગાળાગાળી કરવાના મામલાને કારણે રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલ કરી છે, જે હવે rmo ડોક્ટર કેતન નાયક મુજબ સમેટાઈ ગઈ છે. સ્થાનિક પોલીસને બોલાવી rmo સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના અધિકારીઓએ પહોંચી અને મામલો શાંત કર્યો છે.
અ, રાત્રે કંઈક એક આલ્કોહોલિક પેશન્ટ આવ્યો હતો, જે ખૂબ જ રાવડી હતો, વધારે પડતો દારૂ પીધો હોય એવું જણાય આવે છે અને એને એકસો આઠ દ્વારા લાવવામાં આવ્યા હતા. એ બાબતે કંઈક સીએમઓ અને રેસિડેન્ટ, ફરજ પરના રેસિડેન્ટ ડૉક્ટરો અને એમના વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી. એ પેશન્ટને તો સારવાર કરીને પછી પોલીસને આપી દેવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ એ લોકો અમુક ઇશ્યુઝ અને જૂના કંઈક અમુક પીઆઈયુ રિલેટેડ થોડા ઇશ્યુ એવી રીતે હડતાલ પર ઉતર્યા હતા. અ, પછી સમજાવટને અંતે મામલો થાળે પડી ગયો હતો અને જે કે એમની માંગણી પીઆઈયુ રિલેટેડ છે તે આજે બોલાવ્યા છે અધિકારીઓને અને એમાં અ, એ બધા પ્ર- પ્રશ્નો બને એટલા ઝડપથી સોલ્વ કરવામાં આવશે.